Myself Doctor Krishnakumar Prabhulal Shukla, Upamanyu Gotri, Patotsav પ્રધાન સંકલ્પ, કનોડા. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. નિખિલ, નિખિલભાઈ, નિખિલભાઈ. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. શ્રીમદ ભગવતો મહાપુરુષ વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય કલિયુગે કલિપ્રથમચરણે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે ઉત્તર ગુર્જર ભૂમો સિદ્ધપદ સન્નિધો, સિદ્ધપદ કહેતા સિદ્ધપુર, શ્રી કનકાવતી, શ્રી કનકપુર, શ્રી કનોડા દિવ્ય ભૂમિ પર વિક્રમ સંવત 2081 અનલ સંવત્સરે શાલિવાહન શાકે 1947 વિશ્વાવસુ સંવત્સરે ઉત્તરાયણે ગ્રીષ્મ ઋતો વૈશાખ માસે શુક્લપક્ષે ચંદન ષષ્ઠી તિથौ શનિશ્ચરવાસરે પુનર્વસુ નક્ષત્રે શૂલયોગે ગરકર્ણે મિથુન રાશિ સ્થિતે ચંદ્રે મેષ રાશિ સ્થિતે ભગવાન ભુવન ભાસ્કરે કર્ક રાશિ સ્થિતે ભૌમો મીન રાશિ સ્થિતે બુધ ભૃગવે શનિશ્ચર વૃષભ રાશિ સ્થિતે બૃહસ્પતિ શેષેષુ યથારાશિષુ ઉપમન્યુ ગોત્રોત્પન્નમ. આપણો ગોત્રનું નામ લોજો, બધા ઉપમન્યુ ગોત્રી જ છીએ અહીંયા. ઉપમન્યુ ગોત્રોત્પન્ન ત્રિપ્રવર વશિષ્ઠ ઇન્દ્રપ્રમદ આભરદ વશો ઋગ્વેદાંતર્ગત આશ્વલાયની શાખા સમસ્ત કનોડિયા જ્ઞાતિ સમસ્ત કનોડિયા યાજ્ઞિક જાની કુલ અવંટક પરિવાર કુલદેવી ભગવતી પરાંબા રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરી સ્વરૂપિણી જગદંબામાં બહુસ્મરણામાં એકમ શતી પંચશતી એટલે 135મો પાટોત્સવ છે આપણો. પ્રાતઃ મુહૂર્તે શકલ કુલ અભ્યુદર અર્થે પ્રાર્થનાપૂર્વકમ સુખ શાંતિ સમૃદ્ધમ ક્ષેમ પ્રાપ્યાર્થે સકલ બાધા સમસ્યા જનિત દુઃખ નિવૃત્ત જાની પરિવાર કલ્યાણાર્થે અદ્ય દિને જાની શ્રી ગોલોક નિવાસી હરગોવિંદદાસ મગનલાલ આચાર્ય જાની પરિવાર સમસ્ત પરિવાર પ્રતિનિધિ સ્વરૂપે મુખ્ય યજમાન પદે એવં ઉપમન્યુ ગોત્ર મહામહોપાધ્યાય શાસ્ત્રી શ્રી પ્રધાનાચાર્ય શ્રી રજનીકભાઈ દશરથભાઈ યાજ્ઞિક પ્રધાનાચાર્ય પદે એવં મેહુલભાઈ એવં વિદ્યુત મંડલી ઉપાચાર્યગણ સર્વ ચતુર્વેદજ્ઞ દેવજ્ઞ વેદજ્ઞ બ્રાહ્મણ યજુર્વેદ સોમવેદ બધા જ વેદના બ્રાહ્મણો અહીંયા ઉપસ્થિત છે. એમના દ્વારા શ્રી પાટોત્સવ નવચંડી યજ્ઞ કર્મ કારયિષ્યે તદંગત્વેન.
સુખારથિર્સ્વાનિ વજન.